કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે આપણું ડેલીએ કાના ભજનમાં આવજો. કાના ભજનમાં આવજો રે, આવતા ભૂલશો નહીં. કાના ભજનમાં આવજો રે, આવતા ભૂલશો નહીં. વાલા સત્સંગમાં આવજો રે, મોડું કરતા નહીં. ડેલે દીવા બળે, બેડીએ તોરણ બાંધ્યા, જોઈ પગથિયા ચડજો રે, લપસી પડતા નહીં. મારા વાલમજી આવજો રે, આવતા ભૂલશો નહીં. વાલા સત્સંગમાં આવજો રે, મોડું કરતા નહીં. મેં તો શીરો બનાવ્યો, નાખ્યા કાજુ બદામ, તમે ધીરે ધીરે ખાજો રે, મુખડા બાળશો નહીં. મારા માધવજી આવજો રે, મોડું કરતા નહીં. મેં તો આંગણિયા લીપાવ્યા, મેં તો સાથિયા પૂરા, વાલા જલ્દીથી આવજો રે, મોડું કરતા નહીં. મારા મોહનજી આવજો રે, મોડું કરતા નહીં. ગુલાબ મોગરાના ફૂલ, એનો મોગેરો મૂળ, તમને હારલા પહેરાવશું રે, આવતા ભૂલશો નહીં. મારા શામળિયા આવજો રે, મોડું કરતા નહીં. વાલા સત્સંગમાં આવજો રે, મોડું કરતા નહીં. ઈ ભજનની રમઝટ, ભજનની રમઝટ જામી, ભક્તો નાચી કૂદી ગાય, તમે હૈયું હરખાવજો રે, આવતા ભૂલશો નહીં. મારા વાલમજી આવજો રે, મોડું કરતા નહીં. ભક્તો રાહ જુએ તારા દર્શનને કા, પ્રભુ દોડતા આવજો રે, મોડું કરતા નહીં. વાલા સત્સંગમાં આવજો રે, મોડું કરતા નહીં. કાના ભજનમાં આવજો રે, આવતા ભૂલશો નહીં. વાલા સત્સંગમાં આવજો રે, આવતા ભૂલશો નહીં. કૃષ્ણ કનૈયા લાલ.